હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીના ઢોકળા બનાવીશું. હવે એક બાઉલ સોજી લીધું છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લેવાની છે. એક ચમચી દહીં એડ કરવાનું છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે થોડું પાણી એડ કરીશું. પાણી એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી 10થી 15 મિનિટ ઢાંકી દઈશું એટલે સરસ એવી સોજી પલળી જાય. સહેજ થોડું પાણી લઈ લેવાનું છે. સોજી ફૂલશે એટલે થોડું પાણી એડ કરીશું. હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. એક ચમચી સોડા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે ખીરું થોડું ઢીલું કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવી સોજી ફૂલી ગઈ છે અને પલળી ગઈ છે. થોડું તેલ એડ કરીશું એટલે ઢોકળા એકદમ સોફ્ટ થશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે આપણે ઢોકળાની પ્લેટમાં આવી રીતે તેલ લગાવી દેવાનું છે, ચોંટી ના જાય એટલા માટે. હવે એની અંદર ખીરું એડ કરી દઈશું. હવે આપણે સરસ એવું ગરમ પાણી થઈ ગયું છે, એની અંદર મૂકી દઈશું. થોડું લાલ મરચું પાવડર એડ કરીશું આવી રીતે ઉપર. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે આપણે 10થી 15 મિનિટ ઢાંકી દઈશું, થવા દેવાનું છે. એકદમ સરસ એવા ફૂલીને ઉપર આવી ગયા છે. જોઈ લઈશું આપણે, ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. થોડી વાર ઠંડુ થવા દઈશું, પછી આપણે કટ કરી લેવાના છે. હવે આપણે ચપ્પાની મદદથી કાપી લઈશું. આ રીતે ચોરસ ટુકડા કરી દેવાના છે. બધા જ આવી રીતે ટુકડા કરી દઈશું. એકદમ સરસ એવા સોફ્ટ બનીને રેડી થઈ ગયા છે ઢોકળા. હવે એનો વઘાર કરી લઈશું. તેલ ગરમ થાય પછી એમાં રાઈ એડ કરવાની છે, જીરું એડ કરીશું અને તલ એડ કરીશું 1 ચમચી અને 2 લીલા મરચાં સમારીને એડ કરી લેવાના છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું. વઘાર ઢોકળાની ઉપર એડ કરી દેવાનો છે.
આ જ રીતે બધામાં સરસ એવો મસાલો ભરાય એ રીતે આપણે મૂકી દઈશું અને ઉપરથી હવે લીલા ધાણા એડ કરી દઈશું. ઝીણા સમારીને ધાણા એડ કરી દેવાના છે. હવે સરસ એવા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. ફરી એક નવા વિડીયો સાથે મળીશું અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. Thank you for watching.